નમસ્કાર, પ્રણામ દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે લોકો તમારી કિંમત નથી કરતા તો એના મુખ્ય કારણો કયા હોય છે તે જાણીશું. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી કરીને પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, જે લોકો નાની નાની વાતોમાં ઘમંડ કરવા લાગી જાય છે, જે લોકો પોતાના ઉપર અભિમાન કરે છે, સાથે પોતાને મહાન બતાવવાની કોશિશ કરે છે અને બીજાને નીચા દેખાડવાની કોશિશ કરે છે, આવા લોકોની કિંમત માણસ ક્યારેય નથી કરતા. નંબર બે, જે લોકો જરૂરત કરતાં વધારે બોલે છે, જે લોકો બીજાને મહત્ત્વ નથી આપતા, જે લોકો પોતાના અભિમાનના કારણે હંમેશા જરૂરિયાતથી વધારે બોલતા હોય છે, આવા લોકો ખરાબ આદતના કારણે પોતાની કિંમત જાતે જ ઘટાડી દેતા હોય છે. આવા લોકોની કિંમત કોઈ પણ નથી કરતું. નંબર ત્રણ, જ્યારે વ્યક્તિ ગુસ્સામાં હોય છે ત્યારે તે શું કરે છે તેનો તેને ખ્યાલ નથી રહેતો. ક્યારેક તે ગુસ્સામાં એવું કરી બેસે છે જેના કારણે તેને પાછળથી પસ્તાવાનો વારો આવે છે. ક્રોધ એ માણસનો દુશ્મન છે અને માણસની કિંમત ઘટાડવામાં મહત્વનો ભાગ ભજવે છે. એટલા માટે જીવનમાં ક્રોધ ક્યારેય પણ ના કરવો જોઈએ દોસ્તો. નંબર ચાર, જે વ્યક્તિ લાલચ રાખે છે, જે વ્યક્તિ હંમેશા પોતાના સ્વાર્થ માટે કામ કરે છે, એ માણસની કિંમત ક્યારેય પણ લોકો નથી કરતા. આ તમામ કારણો જાણ્યા પછી જો કોઈ પણ પ્રકારની આદત તમારામાં હોય તો તેને કાઢી નાખજો, તો તમે જીવનમાં હંમેશા પ્રગતિ કરી શકશો દોસ્તો.
ના રડશો કોઈના છોડી જવાથી, પરંતુ સમય એવો લાવી દો કે લોકો તમને મળવા આવે નવા નવા બહાનાથી. મૂલ્ય એ વસ્તુઓનું નથી હોતું, પરંતુ મૂલ્ય આપણી જરૂરતનું હોય છે અને એ જરૂરત એ વસ્તુને મૂલ્યવાન બનાવી દે છે. જીવનમાં જો શાંતિ મેળવવા ઈચ્છો છો ને, તો સૌથી પહેલાં જે વસ્તુ પોતાની પાસે છે તેમાં ખુશ રહેતા શીખી જાઓ. તમે હંમેશા ખુશ રહેશો. આ દુનિયામાં સૌથી વધારે સુખી માણસ એ જ છે જે પોતાના ઘરમાં ખુશ રહે છે. સંબંધ ભલે કોઈ પણ હોય, પરંતુ એ સંબંધ જો તમારા ખરાબ સમયમાં તમારો સાથ નથી આપતો તો એ સંબંધનો કોઈ મતલબ નથી. કોઈની નજીક જાઓ ત્યારે જ ખબર પડે છે કે એ વ્યક્તિ આપણાથી કેટલું દૂર છે. કેટલીક વાર જૂઠ પણ એટલું મોટું હોય છે દોસ્તો કે તે હકીકતને પણ નાની કરી દે છે. જીવનમાં કેટલીક બુરાઈ પણ થવી જરૂરી છે. જીવનમાં કેટલાક દુઃખો પણ આવવા જરૂરી છે, કારણ કે એ નહીં આવે તો તમે જીવનમાં આગળ કેવી રીતે વધી શકશો? આ દુનિયા છે સાહેબ, એ તમારી ખુશી છીનવીને કોઈ બીજાને ખુશ રાખવામાં બીજી હોય છે. જે લોકો પોતાને જબરજસ્તી ગમે તે જગ્યાએ એડજસ્ટ કરી દે છે એ લોકો દુઃખી રહે છે. આ દુનિયામાં એવા પણ લોકો છે જે તમારી સાથે બેસીને તમારી સાથે હસશે અને તમારી પીઠ પાછળ તમારી બુરાઈ પણ કરે છે. ભરોસો પણ કાચની જેમ હોય છે, જો તે એકવાર તૂટી જાય તો ચહેરાઓ અલગ અલગ દેખાવા માંડે છે. જો કોઈને તમારાથી સંબંધને ખતમ કરવો હોય છે તો તે સૌથી પહેલાં તમારાથી વાત કરવાનું બંધ કરી દે છે.
ખૂબ જ ચાલાક હોય છે આ દુનિયાના લોકો. પોતાના કહીને ક્યારે પરાયા કરી દે ને એ કંઈ પણ ખબર નથી પડતી. તમારી જિંદગી એ તમારા હાથમાં છે દોસ્તો, એટલા માટે ક્યારેય પણ કોઈ માટે તેને બરબાદ ના કરો અને ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિથી આશા પણ ના રાખતા દોસ્તો. દોસ્તો, તમારી સૌથી મોટી મિલકત હોય ને તો એ તમારો સમય છે. એટલા માટે તમારો સમય જેને પણ આપો ને જોઈ વિચારીને આપજો. ઉદાસ રહેવું કોને પસંદ છે? આ જિંદગીમાં અમુક કારણોના લીધે લોકો પોતાની ખુશીઓ પણ ભૂલી જતા હોય છે. જ્યારે માણસ અંદરથી તૂટી જાય ને ત્યારે તેને મળતી ખુશીઓ તેને બહારથી હસાવી શકે છે, પરંતુ અંદરથી ખુશ નથી રાખી શકતી. જ્યાં સુધી તમે ચૂપ રહીને બધું જ સહન કરશો ત્યાં સુધી દુનિયાને તમે સારા જ લાગશો. જે દિવસે તમે સાચું બોલશો એ દિવસે તમારાથી ખરાબ એમના માટે બીજું કોઈ પણ વ્યક્તિ નહીં હોય, એ યાદ રાખજો. જિંદગીમાં એટલા બીજી થઈ જાઓ કે પસ્તાવો, નફરત અને ચિંતા માટે સમય જ ના મળે. સૌથી ગરીબ માણસ તો એ જ છે જેની ખુશીઓ પણ બીજા લોકો ઉપર નિર્ભર હોય. જે માણસ સમજે નહીં તો તેને સમજાવવાની જરૂર જ શું? જે માને નહીં તો તેને મનાવવાની જરૂર જ શું? જે સંબંધોમાં આપણી કિંમત નથી સમજતા એ સંબંધ રાખવાનો ફાયદો પણ શું? દરેક માણસમાં કોઈને કોઈ પ્રતિભા જરૂર હોય છે, પરંતુ એ માણસ તેને બીજા જેવા બનવામાં એ પ્રતિભાને નષ્ટ કરી દેતા હોય છે. જિંદગીને બહેતર બનાવવા માટે મારી સાથે શું થઈ રહ્યું છે એ ક્યારેય વિચારવાના બેસો દોસ્તો, પરંતુ એ વિચારવાના બદલે હું શું કરી રહ્યો છું એ વિચારવું જોઈએ.
જે લોકો તમને ભૂલી જાય છે એ લોકો પણ તમને યાદ કરશે. બસ એમના મતલબના દિવસો આવવા દો. કહેવાય છે ને કે ખરાબ સમય તો બધાનો આવે છે, પરંતુ કોઈ વ્યક્તિ તેમાં નિખરી જાય છે અને કોઈ તેમાં વિખેરાઈ પણ જાય છે. સમય હંમેશા માટે એક જેવો નથી રહેતો મિત્રો. એમને પણ રડવું પડે છે જે કોઈ પણ કારણ વિના બીજા લોકોને રડાવતા હોય છે. જેમણે પણ તમને દુઃખ આપ્યું છે, જેમણે પણ તમને કષ્ટ આપ્યું છે, એમને પણ કષ્ટ જરૂર મળશે અને યાદ રાખજો, એ જોવાનો તમને સમય પણ મળશે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.